જીવન આખું મારું ચરણમાં ધરું છું, જીવન આખું મારું ચરણમાં ધરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. જીવન આખું મારું ચરણમાં ધરું છું, જીવન આખું મારું ચરણમાં ધરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામના યુગાજે. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામના યુગાજે. લાખો વંદન પીરને કરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. હરસુરવાળાને જેલથી છોડાવ્યા, માયા ભગતને મસાણે બચાવ્યા. ઓ હરસુરવાળાને જેલથી છોડાવ્યા, માયા ભગતને મસાણે બચાવ્યા. પ્રગટ પરચા ઉરમાં ધરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ઓ દાનવી હળનો ભરોસો કરું છું.
નીરુ બાપુ મારા સદગુરુ દેવા, સંત ચરણની કરું નિત સેવા. નીરુ બાપુ મારા સદગુરુ દેવા, સંત ચરણની કરું નિત સેવા. ખોટું રે કરતા વાલા બહુ જ ડરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ઓ દાનવી હળનો ભરોસો કરું છું. ઠાકર દયાળુ છે આધાર રે મારા, સેવકનું સદા ભલું કરનારા. ઠાકર દયાળુ છે આધાર રે મારા, સેવકનું સદા ભલું કરનારા. દાનવ દયાથી હું ફરતો ફરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. ઓ દાનવી હળનો ભરોસો કરું છું. કહે સંત રામ પીરને સંભારું, ધન્ય બની ગયું જીવતાર મારું. કહે સંત રામ પીરને સંભારું, ધન્ય બની ગયું જીવતાર મારું. ભજન ભક્તિનું ભાથું ભરું છું, દાનવી હળનો ભરોસો કરું છું.
દાનવી હળનો ભરોસો કરું છું. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામ ના યુગાજે. ગામ સણોસરામાં પ્રગટ બિરાજે, ગોહિલવાડમાં નામ ના યુગાજે. લાખો વંદન પીરને કરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. દાનવી હળનો ભરોસો કરું છું. ઓ લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. હો દાનગી ગેવનું ધામ છે મોટું, દાનગી ગેવનું ધામ છે મોટું, જય જયકારો થાય હો. લીલા પીળા પીરના નેજા સણોસરા લહેરા. લીલાને પીળા પીરના નેજા સણોસરા. ખબરું જ મારી લેજો, આવીને ઉભા રેજો. ખબરું જ મારી લેજો, આવીને ઉભા રેજો. ખબરું જ મારી લેજો, આવીને ઉભા રેજો. દર્શન રોજ દેજો રે ઠાકર મારા, દર્શન રોજ દેજો રે ઠાકર મારા. દાને વધુ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. વિઘ્ન હરણ દેવા કરીએ તમારી સેવા, વિઘ્ન હરણ દેવા કરીએ તમારી સેવા, વિઘ્ન હરણ દેવા કરીએ તમારી સેવા. આપો ને મીઠા મેવા રે ઠાકર મારા, આપો ને મીઠા મેવા રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા.
બોલ શ્રી રામદેવજી મહારાજ, દાન મહારાજની, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે આપણે ભાદરવા સુદ નોરતાનું ચોથું નોરતું વિરામ લેશે. આવતીકાલે ઋષિ પાંચમ છે. ન રહેતા હોય તો એને હું કહું છું કે ભૂખ્યું રહી શકાય તો કાલ પાંચમ રહેવી, કારણ કે પાંચમનો, ઋષિ પાંચમનો એટલો બધો મહિમા છે કે તમે આખા વર્ષમાં કોઈ પણ વ્યક્તિ એમ કે હું પાપ કરું જ નહીં, પાપ થઈ જ જાય. આપણે કાલે પાપની જ વાતમાં હતા જેસલતુરણમાં. પાંચમ આવતી હતી એટલે મેં થોડુંક શકરાવ બાકી રાખ્યું, પણ મૂળ વાતમાં પાપ છે એ પાપ છે જ તે, એમાં કોઈ ફરક ન પડે.
કાલે મેં કથાને શમશાને પુગાડીને ત્યાગ, વૈરાગ ને ભક્તિની વાત હતી ને મેં પુગાડી દીધી કે સતી તોળાદે શમશાનમાં ઉતર્યા અને જેસલને લઈને ઉતર્યા બે. એ પ્રસંગમાં એક સત્સંગ કરવામાં આવે છે. ઘણા લોકો જુદી જુદી વાતમાં હોય છે, પણ મને અનુભૂતિ પ્રમાણે એમ કહી શકું કે કોઈ પણ સંત જ્યારે સંત તરીકે જ્યારે પ્રગટ થાય ને, એટલે દેશી ભાષામાં અવતાર લે, પછી એની આગળના કોઈ સંત થઈ ગયા હોય ને એની પ્રેરણા લેતા હોય અને એ પ્રેરણા લઈને તમને ભક્તિનો થોડોક અનુભવ થાય. એટલે મારું આપને કહેવાનું કે એ વાતને હું લઈને હમણાં થોડીક રોકી રાખું છું. વચ્ચે આપને એમ કહું કે ઋષિ પાંચમ છે, તો ઋષિ પાંચમ હર હંમેશના માટે કોઈ પણ વ્યક્તિ તમે જોજો કે વેપારી લાઈન માણસો હોય ને તો એ પણ પાંચમ રહેશે. અને અમુક વસ્તુ તો એમ કીધેલું છે કે ચૂલામાં તમે લાકડું પહેલાં નાખતા અને એમાં જીવાત કોઈ બળી જાય તો એનું પાપ લાગે. અત્યારે તમે ગેસ ઉપર છો છતાં એમાં પાપ લાગે. કઈ રીતે? તમારા ઘરમાં કોઈ દાણા સહેજ ટુવો પડી જાય ને હળી ગયું હોય, એમાં કોઈ જીવજંત પડી ગયું હોય ને તમને ખબર ન હોય, કોઈ ચોખા છે, કાંઈ પણ ઘઉં છે, બાજરો છે, એમાં કોઈક પણ વસ્તુ ક્યારેક ઘંટીમાં પીલાઈ ગઈ હોય અને પછી પાછું આપણે રાંધી લેવી. એટલે કોઈ નાના મોટી જીવ પગમાં કસરાણો હોય, યજ્ઞમાં હોમાસ્ત થયો હોય, કોઈ પણ હોય, એ તમામ જીવ જે છે એને પાપનો દોષમાંથી મુક્ત થવા માટે આ ઋષિ પાંચમ કરેલી. તો આપણે એમ માની લેવી કે હાલો પાંચમ રહેવી તો પાપ વયું જાય. તમારો ભરોસો હોવો જોઈએ. ભરોસો ન હોય ને પછી એને દેખાડવું પડે કે આને આમ કરવું પડે. હમણાં આપણે આ દાનબાપુનો ગરબો હાલતો હતો ને, એમાં તમે બધા તાનમાં હતા, એમાં ગુલાબબેન એક કડી આવે છે, વાણ તાર્યા રે વાણિયાના. એનો તમે ખબર છે હું બનાવ બન્યો હતો? દાન બાપુની યાતી હતી. દાન બાપુ અત્યારે આમ છે, પણ તેથી સલાળા યાત હતા. અને ચલાળાની બાજુના ગામમાં એ વાણિયાનું, હું તમને કહું, વાણ આમ લઈને આવતો હતો ચોખા લઈને પોરબંદર કોરસી, અને એમાં તોફાન ચડ્યું. જેમાં જેસલમાં કેમ ચડ્યું એમ તોફાન ચડ્યું. એટલે તરતો તરત એને જોયું કે તોફાન છે એટલે આ વાણકા એમાં બચશે નહીં. એટલે એને વાણમાં ને વાણમાં માનતા કરી કે એ માનતા એવી કરી કે હે દાન બાપુ, જો મારું વાણ બસી જાય અને આ સહી સલામત ઓલે કાંઠે પૂગી જાવ તો 10 ગુણ ચોખા મેકી. આવી માનતા કરી. અને માનતા કરીને 5-10 મિનિટ અડધી કલાક થઈ, દરિયો શાંત થઈ ગયો. 4-5 કલાકે વાણ કાંઠે આવી ગયું. એ કાંઠે આવી ગયું એટલે એને મતી છે ને પછી કાંઈ વાંધો નહીં, આપણે બસી તો ગયા, પૈસા બસ્યા, ચોખા બસ્યા, હું બસી ગયો, પણ મતી ફરી ગઈ. માણસ છે ને એનો સ્વાર્થ હોય ને એટલે તરત ફરી જાય. એટલે માણસે ઘરે આવ્યા, બધો ચોખાને બધું વેવી લીધું. પછી એને કીધું કે આપણે આગળ જૂના ચોખા હળી ગયેલા ક્યાં પડ્યા આપણે? એટલે કીધું પડ્યા છે ત્યાં કોકને હલકા ભાવે દેવાના. ત્યારે કે એ ચોખા લઈને આપણે ચલાળા જગ્યામાં જવાનું. એટલે કીધું કેમ? એના વહુએ કીધું શેઠાણીએ કે આવા ચોખા થોડું જગ્યામાં દેવાય. ત્યારે કે ના, એને તો મૂંડિયાને ખવડાવવાના હોય ને ઘણા નવરા બેઠા હોય, ઝાપટી નાખીએ ને ખવડાવી દઈશું આપણે. કે 10 ગુણ દેવાના હતા ને કામ પૂરું થાય. કે કાંઈ વાંધો, તમારી ઈચ્છા, હાલો જાવી. એ 10 ગુણ ચોખા ગાડામાં 2 ગાડા લઈને એને અંદર ચલાળા જગ્યામાં આવ્યા. ચલાળા જગ્યામાં આવ્યા એટલે દાન બાપુ ઓસરીને કોરે બેઠા બેઠા બેલખો ફેરવતો હતો. એટલે ગાડા ઊભા રાખીને બાપુને પગે લાગ્યા શેઠ. એટલે દાન બાપુએ શું કીધું કે ભણા, બાપુના શબ્દ બોલવામાં ભણા આવતું ભાષામાં, એટલે કે ભણા તમે આ ચોખા તો લાયા, પણ આપણે વધારે તો નવા ચોખાનો હતો ને આ કેમ હળી ગયેલા લાવ્યા? કે બોલ્યા નહીં. હાલો ને કાંઈ વાંધો ને, અમારે મૂંડિયા એ ખાઈ જાય, પણ મારું કડિયું છે ને એ વાણમાં દાટો માર્યો છે ને એ પાછું દઈ જાય. એટલું કીધું એને એમાં મારા 7 રૂપિયા છે અંદર. એટલે વાણિયાને જાઓ લઈ આવો ને બાપા, તો વધારે સારું. પછી એમ કહેવાય છે કે ભોંઠા પડ્યા, ચોખા તો મેક્યા, પગે લાગ્યા અને પોતે એમ કહેવાય છે કે ગાડા લઈને પાછા વળ્યા, ઘોડે સવારને મેં મેકલ્યા અને જે વાણ દરિયાકાંઠે પોરબંદર હતું ને જોયું તો એ વાણવાળાને કીધું કે ભાઈ આ વાણમાં કાંઈ આડું આવેલું છે, તૂટી ગયું તેવું? તો કે અમે નથી જોયું, હાલો જોઈ લેવી. એ જોવા ગયા ને તો અંદર હેઠે બાપુનું કડિયું હતું, જ્યાં બાખું પાણી આવતું તૂટી ગયું હતું ને, અને એમાં 7 રૂપિયા પડ્યા. એટલે વાણિયાને એમ થયું કે મેં ભૂલ કરી. રાતના 2 વાગે દાન બાપુને આંકલો માર્યો અને એને જો હું તમને કહું અહીંયા આવીને અને જો દાટો દેવો પડતો હોય અને મેં એને છેતરી લીધા.
જૂના ચોખા આપ્યા. એટલે એ વખતે વાણિયો એમ કહેવાય છે કે આવીને દાન બાપુ આગળ માફી માંગી, કડિયું આપ્યું અને કીધું કે બાપુ તમને કષ્ટ આપી હું તમને ઓળખી ન શક્યો. એમ મારું કહેવાનું કે આપણે ગરબામાં બધી કડિયું જેટલી છે ને એમાં બધી પડસાની જ છે. એટલે દાન બાપુનું કડિયું જે હતું એ પાછું આપ્યું અને 7 રૂપિયા. મારું કહેવાનું કે જો દાન બાપુ સાંભળતા હોય અવાજ દરિયામાં પડ્યો પડ્યા તો તમે એના આંગણામાં નાસો એ ન સાંભળતા હોય અને સાંભળતા જ હોય તો ખોટી દાની કે પગ ન દુખતા હોય ન ઊભા થાય એ સાંભળતા હોય છે કે આમાં પગ નથી દુખતા તોય બેઠા જ છે. એટલે જો બે વસ્તુ સાંભળતા હોય, એટલે એવી દાન મહારાજની પરમ કૃપા. અને થોડુંક મંદીનો માહોલ છે, પણ આમ ગણો ને તો કોઈને મંદી નથી. તમે જોજો, ખાવું પીવું ફરવું હરવું ઓઢવું કોઈને મંદી દેખાય? કોઈને નહીં. કાંઈ પણ વસ્તુમાં ભગવાને ખૂબ સારું વરસ કર્યું છતાં આપણે સંતોષી જીવ નથી, કારણ કે આપણને કાંઈ એવું ભટકાઈ જાય એવું થઈ જાય ત્યારે જ તે આપણે અમુક વસ્તુ કાઢવી. મેં એક યાદ છે, આપ પણ યાદ રાખજો, મેં આ ઓઠું ઘણી ફેરી આપેલું કે પછી આપણે ભેળ પ્રસાદી ધરાઈ જાય એટલે લાવી. પણ એક દ્રષ્ટાંત છે, તમે કોઈ પણ પૈસા ન કાઢો ને તો ભગવાન કઢવી નાખે હો. આ મારો અનુભવ છે. ભગવાન બહુ સરસ રીત રાખે. એક જુનાગઢમાં નરસિંહ મહેતા હતા અને નરસિંહ મહેતા જુનાગઢમાં હતા ને એમાં મહેતાજી બરોબર ગામમાં આમ હાલ્યા જતા હતા અને સામે કારણ લઈને આવતા હતા. એટલે કારણ લઈને આવતા હતા એટલે કોઈક મોરે છે ને આગેવાન હાલતા હોય, પાણી છાંટતા હોય ને આગળ આગળ, એને કીધું કે મહેતાજી પાછા વળી જાઓ, આ કારણ મેકવા જાય છે ને તમને જો સડી ગયું તો તમે ધૂણવા માંડશો. મહેતાજી કે મેં ભગવાન કૃષ્ણને જોયા, રાસલીલા જોઈ, શંકર ભગવાનના દર્શન કર્યા, પણ કારણ કોઈ દી નથી જોયું. એટલે કે મહેતાજી જોવું છે? ત્યારે કે હા, કાંઈ વાંધો નહીં. એટલે મારા નજીક આવ્યા એટલે ભુવાને કીધું આ મહેતાજીને કારણ જોવું છે. એટલે કીધું કારણ જોવું છે મહેતાજી? ત્યારે કે હા. એટલે ઓલા જે માથે ટોપલો હતો હેઠો ઉતાર્યો, એમાં હાકર પોળાના કટકા હતા, દીવો હતો, પછી પેંડા હતા કે મીઠાઈ કારણ મેકવા જતા હતા. એટલે એ વખતે એને કીધું કે આ અંદર આમ ધ્યાન કર્યું ને તો જોયું ભગવાન કૃષ્ણ વાંસળી વગાડતા હતા.
એટલે ભગવાન કૃષ્ણને જોઈને નરસિંહ મહેતાએ કીધું, પ્રભુ તમે આમાં કેમ? ત્યારે કે કોઈ પૈસા ધર્માદામાં ન કાઢે ને ત્યારે હું કારણમાં કઢવી નાખું, પણ કઢવી નાખું. એટલે તમારે છે ને, મેં જોયું કે આપણે તમારે છે ને એક નક્કી જ માનવું, પૈસા છે ને એ ગમે ત્યારે ઈશ્વર આપણા કઢવી નાખે. હું વિચાર કરતો હતો, મેં કીધું અલખોરે કોઈ હોડ કેમ નથી ચડાવતું કે કોક કે મંદી છે ને કોક કે પૈસા નથી. તો મેં કીધું ઓલા ધાનાણી સાહેબના ઘરના કે કાંઈ ન હોય ને તો અમે બેઠા જ છીએ, સમજી ગયા ને? એટલે કાંઈ વાંધો નહીં કીધું. એટલે મેં કીધું, એટલે એ બેન નથી બોલ્યા, પણ અંતે આપણે કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક દેવાતા હોય છે. એટલે મેં કીધું કાંઈક ગમે એ ભરા નબળું લાગે. એટલે આપ બધા જ્યારે બિરાજમાન છો ત્યારે દાન બાપુ ઠાકરની આપની ઉપર કૃપા રહે અને આપને બધા અહીંયા આવ્યા છો તો અહીંયા હું મારું પ્રવચનને ઘડીક પોરો આપું અને પછી પહેલાં ભેવ ધરાઈ ગઈ એ બધા ભાઈઓને કંઈ દેવા બહેનો દેવા માંડે, આપને અહીંયા જ બેઠા રહેજો. આવતીકાલે પછી ગરબામાં થોડોક રંગ.
હે આવતા પીરે આવતા મારા દાન મહારાજ આવતા, છલાળા ધામના ઠાકર દયાળુ લીલુડા ઘોડલે આવતા, છલાળા ધામના ઠાકર દયાળુ લીલુડા ઘોડલે આવતા. એ આવતા પીરે આવતા, આવતા પીરે આવતા મારા દાન મહારાજ આવતા, છલાળા ધામના ઠાકર દયાળુ લીલુડા ઘોડલે આવતા, છલાળા ધામના ઠાકર દયાળુ લીલુડા ઘોડલે આવતા.